ગીત ગુંજન તેરે નામ સે કરાઓકે સ્પર્ધા અને આ સ્પર્ધાનું આયોજન Vadodara શહેરમાં કરવામાં આવ્યું છે. સિનિયર સિટીઝન માટે ઇનરવ્હીલ ક્લબ ઓફ બરોડા દ્વારા ગીત ગુંજન તેરે નામ સે કરાઓકે સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રારંભિક રાઉન્ડ ગત માસમાં યોજાયો હતો, ત્યારે આજે સયાજીનગર ગૃહ ખાતે જ અંતિમ ફેરી પણ યોજાશે. અઠ્યાવીસ સિનિયર સિટીઝન જૂના નવા ફિલ્મી ગીતો ગાઈને દર્શકોને મંત્રમુગ્ધ કર્યા છે. એકસો આઠ કેન્દ્રોમાંથી એકસો બે સિનિયર સિટીઝનોએ લાભ લીધો છે. અંતિમ ફેરીમાં અઠ્યાવીસ વડીલોની પસંદગી કરવામાં આવી. સાહીઠથી પંચ્યાસી વયના તમામ સ્પર્ધકોએ કરાઓકે માધ્યમથી જ પોતાના મધુર કંઠે જૂના અને નવા હિન્દી ફિલ્મોના ગીતોની સુરાવલી રજૂ કરી છે. પ્રથમ પાંચ વિજેતાઓએ રોકડ ઇનામ અને મેડલ પણ આપવામાં આવ્યા છે. ફાઇનલ સ્પર્ધામાં તમામ સ્પર્ધકોને ઇયરબડ સાથે જ પ્રમાણપત્રો પણ આપવામાં આવ્યા છે.
ગીતાબેન શાહ, દિલીપ કુમાર બી પટેલ.
ઓકે, ચલો. થોડો સ્માઇલ આપજો.
ગીત ગુંજન તેરે નામ સે કોમ્પિટિશન કરવા પાછળનું એક જ હેતુ હતું કે સિનિયર સિટીઝનને આ સમાજની અંદર કંઈક નવું મળી રહે અને એમનો ઉત્સાહ, ઉમંગ અને એમની જે જીવનમાં જે શૈલીઓ પૂરી પૂર્ણ નથી થઈ એ પૂર્ણને પૂરું કરવા માટેનું કાર્ય આ વખતે ઇનરવ્હીલ ક્લબ ઓફ બરોડાએ કર્યું છે અને એમને આગળ ને આગળ આવો પ્રોત્સાહન મળે એવી અને આપણો સમાજ એમને આવા પ્રોત્સાહન આપતી રહે એવું હું ઈચ્છું છું. Thank you.
બસ એક એ જ કે હવે જિંદગી સુધી જો ગીતમાં, સંગીતમાં નહીં રહે તો તમે લાંબુ જીવી નહીં શકો. સંગીતમાં રહેશો તો તમે લાંબુ લાંબુ જીવી શકશો.
આ ઉંમરે પ્રથમ
હા, મારું એટી થ્રી ચાલે છે, એટી થ્રી ચાલે છે અત્યારે. એટી ટુ પૂરો થયો, એટી થ્રી ચાલે.
શું નામ આપનું?
નરેન્દ્રસિંહ પરમાર.
આ તમે સિંગિંગ સ્પર્ધામાં ભાગ લીધો, કેવું લાગે છે?
સારું લાગે છે, સારું લાગે છે. સ્પર્ધામાં તો ભાગ લેવો જોઈએ દરેકે, આવડતું હોય કે ના આવડતું હોય, સ્પર્ધામાં ભાગ લેવો જોઈએ.